નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શિનોર સાધલીથી શિનોર તાલુકાના અવાખલ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ તરીકે સાવિત્રીબેન લાલજીભાઈ વસાવા વિજેતા થયા છે. ગત બાવીસમી જૂનના રોજ શિનોર તાલુકાના નવ ગ્રામ પંચાયત તેમજ બે ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી, જેમાં શિનોર તાલુકાના અવાખલ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે પટેલ એકતાબેન યતીનભાઈની ભવ્ય જીત થઈ છે. આજ રોજ અવાખલ ગ્રામ પંચાયત ખાતે નાયબ મામલતદાર બીજલબેન મહેતા, તલાટી કમ મંત્રી મહેશભાઈ મતે તેમજ પંચાયત ક્લાર્ક મહેન્દ્રભાઈ પાટણવાડિયાની ઉપસ્થિતિમાં આજરોજ ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી. પટેલ વિમેશભાઈ નાગજીભાઈ તેમજ વસાવા સાવિત્રીબેન લાલજીભાઈએ ડેપ્યુટી સરપંચ પદ માટે ઉમેદવારી કરી હતી. અધિકારીઓની ઉપસ્થિતિમાં ચૂંટણી પ્રક્રિયા યોજાઈ, જેમાં સાવિત્રીબેન લાલજીભાઈ વસાવાએ ને આઠ મત મળ્યા હતા અને પટેલ વિમેશભાઈ નાગજીભાઈને ત્રણ મત મળતા ડેપ્યુટી સરપંચ તરીકે સાવિત્રીબેન લાલજીભાઈ વસાવા વિજેતા થયા હતા. સાવિત્રીબેનના ટેકેદારો દ્વારા તેઓને ફુલહાર પહેરાવીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તો આવો જાણીએ ડેપ્યુટી સરપંચ સાવિત્રીબેન વસાવા શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD NEWS GUJARATI પર શિનોરથી.
ગ્રામ અવાખલ ગ્રામ પંચાયતના અમાર અગાઉ જે ચૂંટણી થયેલી હતી એમાં અમાર ટોટલ દસ ઉમેદવાર અને એક સરપંચ, એમ અગિયાર ઉમેદવાર વિજેતા થયેલા હતા. અને અગાઉ આજે જે પંદર તારીખના રોજ આજે જે ઉપસરપંચની ચૂંટણી યોજાઈ હતી એમાં હું વસા સાવિત્રીએ ફોર્મ મૂકેલ હતું, એના આઠ ઉમેદવાર આઠ વખતે હું વિજેતા થયેલ છું. અને હું ગ્રામજનોને એક વિનંતી કરું છું કે આવનાર વર્ષમાં જે કામ પ્રત્યે હું ગ્રામની જે વિકાસ કરી બતાવીશ અને જે જે દરેક ગ્રામમાં મેં ઉપસ્થિત રહીશ.